And the award for the best teacher of the year goes to Miss Niva Desai, teacher of Gujarati language, Saint Mary's English School, Bhavnagar. Miss Niva Desai, it's been a tradition to invite the awardee on the stage to first share their journey before accepting the award from our esteemed guest. It would surely inspire us. Miss Niva Desai. If you can share in English, sorry, Gujarati will be more comfortable for you.
Before accepting this award, I would like to dedicate this honor to my loving students who not only adore me, but love me the most. And I would like to dedicate this honor to my state, Gujarat, which is not just a business role model, but it is known for its language and culture. અને વ્યક્તિગત રીતે મારું એવું માનવું છે કે ભાષા અને સંસ્કૃતિ આ બંનેને કોઈ સીમા ન હોય. એ તો મારી તાકાત છે. કોઈ ગુજરાતી વ્યક્તિને તમે ગુજરાતી ભાષાથી અલગ ન રાખી શકો, જ્યારે એ વાંચતો હોય ગુજરાતીમાં અને ઉછેરાતો હોય ગુજરાતીમાં. બસ, આ જ છે મારી વાર્તા.
ગુજરાતી ભલે પોતાની માં હોય, પણ સાવકી માનો છેડો પકડીશ ને તો જ આગળ વધીશ. અંગ્રેજીમાં ભણ મોટા માણસની જેમ, નહીતર આપણા સપનાએ મિડલ ક્લાસ ગુજરાતી જેવા જ રહી જશે.
મમ્મી, પણ પપ્પા તો.
તારા પપ્પા તો ચાલ્યા ગયા અને આ ગુજરાતીનો વારસો તારા માટે મૂકતા ગયા. શું આપ્યું આ ગુજરાતી અને ગુજરાતી વારસાએ આપણને?
મમ્મી, તારો પ્રશ્ન એમ હોવો જોઈએ કે આપણે શું આપ્યું ગુજરાતીને કે ગુજરાતના વારસાને?
તારા પપ્પાએ તો ઘણું બધું આપ્યું હતું ને ગુજરાતને. આ બાજુવાળા અંકલની દીકરી જો, અંગ્રેજીમાં ભણી, વિદેશ ગઈને કેટલું બધું કમાઈને લાવી.
ભલે, પણ પ્રસિદ્ધિને ભાષા કે પ્રાદેશિક સંસ્કૃતિની સીમા ના હોય.
તો અહીં રહીને કક્કો બારખડી શીખવાડીને તું શું મેળવી લઈશ? પ્રસિદ્ધિ? આ બાજુના હદની રાજા મહારાજાએ બનાવેલી શાળા પણ જર્જરિત થઈ ગઈ છે. પુરાતનવાળા પણ ધ્યાન નથી આપતા. હવે એ બધું છોડ અને તું અંગ્રેજી શીખ. આ ઉઈ બા.
ઓહ મોમ.
હાય નીવા, કેમ નર્વસ છે?
કાલે મારી શિક્ષક તરીકેની કારકિર્દીનો પહેલો દિવસ છે અને શું થશે કંઈ જ ખબર નથી.
તને પોતાના પર અને તારી સ્કિલ ઉપર તો વિશ્વાસ છે ને?
હા, પણ થોડી ગભરાયેલી છું. પોતાના જ લોકોની સામે લડીને પોતાને જે વિષય ગમે છે તે વિષયની ગરિમા આગળ વધારવી, અને એ પણ કોઈના સાથથી વગર.
બસ, મને તારા પર વિશ્વાસ છે.
સુપ્રભાત, બેસી જાઓ. મારું નામ નીવા છે અને આજથી હું તમને ગુજરાતી વિષય ભણાવીશ.
મેમ, અમારા જૂના મેમ અમને શહેરોના નામ શીખવાડતા હતા, પણ અમને કશું જ યાદ નથી રહેતું.
વેદ એકના વાનર ભાઈને ચાર ફૂટની ચકલી.
મને નથી ખબર કે મારું બાળક અહીંયા આવી રીતે ભણે છે. એકદમ વાહિયાત રીત છે આ ભણાવવાની. શું મારું બાળક બહાર જઈને ગુજરાતી સ્ટોરીઝ બોલશે? મારું બાળક આજના જમાના પ્રમાણે જીવતા શીખે, અંગ્રેજી શીખે, because you know English is the key to world. United States of અમેરિકામાં જઈને
ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટા પડ્યા ત્યારે મહાગુજરાત શબ્દ બહુ જ ચાલેલો, પણ અંતે ગુજરાત શબ્દ સ્વીકારવામાં આવ્યો. આ ગુજરાતી જાતિને કોઈ નમ્રતાની જરૂર નથી. હું નહીં, બક્ષી સાહેબ, મહાજાતિ ગુજરાતી, પાના નંબર એકવીસ, આ ગુજરાત શબ્દની ગરિમા બતાવે છે.
આ ગુજરાતી ભાષા, હેરિટેજ, કલ્ચર, આ બધું શીખીને અમારા બાળકોનું કંઈ જ નહીં વળે.
ગુજરાતીપણાની શરૂઆત જ ઘરથી થાય છે. આપણા બંને વચ્ચેના છેલ્લા બે મિનિટના સંવાદમાં અમુક શબ્દોને બાદ કરીને બધા જ શબ્દો તમારા ગુજરાતીમાં છે. અને હા, આ આખી દુનિયામાં છાપ છોડી જવાનો તમારો વિચાર પણ એક ગુજરાતી છે.
મારા પ્રમાણે આ બધી જ ખોટી પ્રેક્ટિસીસ છે. ગુજરાતના વારસાને ક્લાસમાં આટલો ભારપૂર્વક ભણાવવાની કંઈ જ જરૂર નથી. હું પોતે એક બિઝનેસમેન છું અને હું એવું ઈચ્છું છું કે મારું બાળક આઉટ ઓફ ઇન્ડિયાનું કલ્ચર ભણે, મેનેજમેન્ટ શીખે અને બહારના મેનર્સને એડેપ્ટ કરે.
પોતાની ભાષા અને સંસ્કૃતિને અવગણીને કયો માણસ બીજી સંસ્કૃતિને સમજી શકવાનો? પોતાના હોવાપણા, પોતાના ગુજરાતીપણાને સમજી પછી જ અન્ય ઓળખ વિકસાવી શકવાનો. અને હા, બિંદુથી રેખા બને, સીધી રેખા મેળવી ન શકાય.
આ બધા જ ખ્યાલી પુલાવો છે અને આવી અનનેસેસરી પ્રેક્ટિસ અને વિચારો માટે તમને જરૂરથી રિવોર્ડ મળશે. હું અત્યારે જ તમારી કમ્પ્લેન પ્રિન્સિપલને કરું છું.
આ હતી મારી વાર્તા, ગુજરાતીપણાને ઓળખી અન્યને ઓળખવા સમર્થ બનાવવાની વાત. મારે મન કળા અને શિક્ષણ આ બે જ મોટા પાયા છે કે જે ગુજરાતીપણાને જીવિત રાખી શકે છે, અને શિક્ષણ મારા માટે કળા છે. આભાર.
મેસ્મરાઇઝિંગ, સોરી, અદ્ભુત, મિસ નીવા દેસાઈ. હવે હું મંચ પર આમંત્રિત કરીશ ઇન્સ્પેક્શન ઓફિસર તથા મેમ્બર ઓફ એજ્યુકેશન બોર્ડ શ્રીમાન વિક્રમ શેઠ કે તેઓ તેમના વરદ હસ્તે શ્રીમતી નીવા દેસાઈને અવોર્ડ અર્પણ કરી તેમને સન્માનિત કરશે.